કચ્છમાં રણોત્સવની શરૂઆત થઈ ચૂકી છે. માત્ર ચાર ત્રણ દિવસીય કાર્યક્રમથી શરૂ થયેલો કચ્છ રણોત્સવ અત્યારે ચાર મહિના સુધી ચાલે છે. ગુજરાતમાં લોક સંસ્કૃતિ અને કચ્છની કળાને જોવા માટે લાખોની સંખ્યામાં પ્રવાસીઓ કચ્છમાં ઉમટી પડ્યા છે. ત્યારે વડાપ્રધાન મોદીએ પણ કચ્છના રણોત્સવને લઈ એક્સ પોસ્ટમાં લોકોને અપીલ કરી. વડાપ્રધાન મોદીએ કહ્યું, કચ્છ તમારા સૌની રાહ જોઈ રહ્યું છે. આવો રણોત્સવ દરમિયાન કચ્છના પ્રાચીન સફેદ રણ, શાનદાર સંસ્કૃતિ અને ઉમળકાભર્યા આતિથ્યને માણીએ. વડાપ્રધાને કહ્યું, માર્ચ બે હજાર પચીસ સુધી ચાલનારા આ ઉત્સવ તમને અને તમારા પરિવારને એક અવિસ્મરણીય અનુભવનો વાયદો કરે છે. કચ્છની કળા, ભાતીગળ સંસ્કૃતિ, મહેમાનગતિ, પરંપરા, સંગીતનો સંગમ ધરાવતા કચ્છ રણોત્સવને વૈશ્વિક સ્તરે ઓળખ મળી છે. તેનો શ્રેય ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી અને ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને જાય છે. તેમણે બે હજાર પાંચમાં શરૂ કરેલા કચ્છ રણોત્સવથી ગુજરાતના પ્રવાસન ઉદ્યોગને તો વેગ મળ્યો જ છે, સાથે તે અનેક લોકોના આર્થિક અને સામાજિક વિકાસનું પણ માધ્યમ બન્યું છે. એક સમયે જે રણની ઓળખ એક ઉજ્જડ જમીન તરીકે થતી હતી, તે સ્થળે આજે ચાર મહિના સુધી રણનો ઉત્સવ એટલે કે રણોત્સવ ઉજવાય છે.